વિવાદાસ્પદ એ પરમ સંત કહેવાય. દ્વાપરની દ્વાપરના સમયમાં ભીષ્મના જેવો સંત મળવો મુશ્કેલ થયો છે, પણ સમય આવ્યો ત્યારે ભગવાનની સામે એણે યુદ્ધ કર્યું છે. તો એક સંત પુરુષ આ રીતે અસત્યને સાથ આપે અને ભગવાનની સામે યુદ્ધ કરે, એ જરા વિચિત્ર લાગે ને. એટલા માટે મહાપુરુષોએ મહાભારતને ભૂલોનું શાસ્ત્ર કહ્યું છે. ભૂલોનું શાસ્ત્ર. મહાભારતમાં ભગવાન કૃષ્ણને છોડી અને પ્રત્યેક વ્યક્તિ ભૂલ કરે છે. અભ્યાસ કરજો. ભગવાન કૃષ્ણને છોડી કોઈ પણ પાત્ર લ્યો, હા, ભગવાન વ્યાસે લખ્યું નથી કે આણે આ ભૂલ કરી, આણે આ ભૂલ કરી, એ ભૂલને ઉપસાવી છે કે આપણને ખ્યાલ આવી જાય અને ભૂલ કરી. પ્રત્યેક પાત્ર ભૂલ કરે છે. એમાં કુંતાજી પણ, નહીં તો અર્જુન અર્જુનને પરિણ્યા છે ને દ્રૌપદી. તો મત્સ્યવેદ કોણે કર્યો છે? અર્જુને કર્યો છે. પણ કુંતાજીના એક શબ્દને ખાતર પાંચ પતિઓને સ્વીકારવા પડ્યા. ભીષ્મનારાયણે ભૂલ એ કરી કે એની યુવાવસ્થામાં પ્રતિજ્ઞા કરી હતી કે હું આજીવન કુંવારો રહીશ. પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠા માટે એણે સમષ્ટિનું કલ્યાણ ન વિચાર્યું. એ તો આખા જગતનું કલ્યાણ થતું હોય તો મારી પ્રતિજ્ઞા ઘેરે ગઈ. હા, જો એ એણે વિચાર્યું હોત આખા જગતનું કલ્યાણ થાય છે ને, એટલા માટે ધર્મને પ્રવાહ માનવામાં આવ્યો છે. તમે તમે જો અભ્યાસ કરો, તમે બધા સમજદાર બેઠા એટલે અમુક વાતો છે ને આ કથામાં હું જરા વિશેષ કરું છું, તમે સમજી શકો એટલે. અમારે બહુ આમ ઓછા માણસોમાં કથા કરવાની હોય ને ત્યારે મજા બહુ આવે, કારણ કે બધી તલસ્પર્શી કથા થાય, અંદરથી બધું આ નીકળે. અને પેલી પબ્લિકની કથા હોય ને, પાંચ દસ હજાર માણસ બેઠું હોય ને, તો પછી પબ્લિકને થોડીક રાજી કરવી પડે ને આ બધું ઘણું બધું હોય. હા, પણ અહીંયા થોડું વિશેષ. મહાભારતના યુદ્ધમાં ધર્મ કોની તરફ છે? આપણે બધા એમ જ કહીશું ને કે પાંડવો તરફ. નહીં, અભ્યાસ કરો તો ધર્મ કૌરવો તરફ છે. પણ એ કયો ધર્મ છે? જડ.
દુર્યોધને કેટલી વખત ભીષ્મને કીધું તમે અર્જુનને મારો, કેટલી વાર, પણ ભીષ્મ ના પાડે. બીજું કોઈ પણ બતાવો, હમણાં મારી નાખું, આને રહેવા દે. કેમ? બોલે જેને મેં ગોદમાં રમાડ્યો છે એને મારું કેમ? મારો ધર્મ લાજે. હવે ધર્મ રાખીને બેઠા છે. ત્યાંથી નિષ્ફળ ગયો એટલે ગુરુદેવ પાસે ગયો, ગુરુ દ્રોણ પાસે. અને ગુરુ દ્રોણને કહ્યું તમે અર્જુનને મારો. બોલે એને ન મરાય મારાથી. કેમ? તો તમે યુદ્ધ કરવા આવ્યા શું કામ? બોલે એ તો તે કીધું એટલે આવ્યા, બાકી એને અમે કેમ? બોલે મારો શિષ્ય છે, હું એનો ગુરુ છું, ગુરુ આશીર્વાદ આપે, એનો વધ ન કરે. ત્યાંથી નિષ્ફળ ગયો. ધર્મ રાખીને બેઠા છે. છેલ્લે કૃપાચાર્ય પાસે ગયો. કૃપાચાર્યને કીધું તમે તો અર્જુનને મારો. હા, બોલે એને મારાથી ન મરાય. કેમ? બોલે એના ઘરના સીધા ખાઈ ખાઈને હું મોટો થયો છું, હું તો એનો કુળગોર કહેવા, કુલ પુરોહિત છું. હા, એ મારા જજમાનનો દીકરો છે, એને ન મરાય મારાથી. આ ધર્મ રાખીને બેઠા છે. દાદા કહે છે દીકરાને ન મરાય. ભગવાન કૃષ્ણએ દીકરાને કીધું દાદાને મરાય. વિચારો, ગુરુ કહે છે શિષ્યને ન મરાય, પણ ભગવાન કૃષ્ણએ શિષ્યને કીધું ગુરુને મરાય. કૃષ્ણને જો આ રીતે કોઈ વ્યક્તિ સમજી શકે તો એના ચરણમાં શ્રદ્ધા મજબૂત બનશે. કૃષ્ણનો ધર્મ પ્રવાહ છે અને પ્રવાહ ફર્યા કરે છે. ધર્મ જડ નથી. ના, ધર્મની જડતા ઘણી વખત માણસને હેરાન પણ, ધર્મની જડતા, અને ધર્મમાં જડતા હોવી જ ન જોઈએ. અને જ્યાં જ્યાં ધર્મમાં જડતા આવી છે ત્યાં ક્યારેક ક્યારેક અંધશ્રદ્ધા નિર્માણ થઈ છે.